એક કસ્ટમરનો ફોન આવ્યો ને હું ઉપડ્યો સીધો કલકત્તા. હું પગી ગયો સીધો બાબુઘાટને. બાબુઘાટ જઈને સવારના પોરમાં મોઢું જેવું તેવું ધોયું ને પછી પીધો ચા. ચા પીને મંડ્યો હાલવા. હાલતા હાલતા ગયો સીધો, ભૂખ લાગી હતી, પછી હોટલમાં ખાવા. હોટલમાં જોયું તો કંઈ ખાવાનું એટલું બધું ખાસ નહોતું. એક ફેમસ હોટલ હતી નાની એવી, એમાં હતી કચોરી ને બટાકા રીંગણાનું શાક ને જલેબી ને એવું બધું વગેરે વગેરે હતું. એ પછી સારી પેટ જમ્યો. જમીન પછી વિચાર કર્યો કે હવે ક્યાં જવું. 11 વાગ્યા નહોતા એટલે દુકાન ખોલી નથી, એટલે હું વિચાર કરીને બેઠો હતો એક ઠેકાણે સાંજે તમે લાઈને એક શૂટિંગ લઈ લેવી આપણે વ્યૂઅર હાટે. આ જો જલેબી વતાડી, જલેબી ખાઈને બઈને પછી આ કચોડી ખાધી. કચોડીને થોડુંક બટાકા રીંગણાનું શાક બાક ખાઈને મેં મંડ્યા હાલવા. હાલતા હાલતા જોયું પછી માર્કેટ ખોલી હતી ને માર્કેટમાં વિડીયો બનાવવા ગયો તો માર્કેટ માણા એમ કીધું કે ભાઈ અત્યારે વિડીયો ન બનાવીશ, અત્યારે દુકાન આગળથી હાલતો થા અને હું અત્યારે આ વિડીયો બનાવવો હોય તારે એટલે તું સાંજે 8 વાગ્યા પછી આવજે. 8 વાગ્યાની ટાઈમ નથી મારી પાસે. એટલે મેં જેવો તેવો વિડીયો બનાવ્યો. માણા વટતા હતા મને તોય 30 હતા. મેં થોડો ઘણો બનાવ્યો. આચારનો વિડીયો છે, ભાત ભાતના આચાર 180 રૂપિયાના કિલો. મેં એને પૂછ્યું, એને માન માન જવાબ આપ્યો એટલે ભાઈ લેવું હોય એટલે લે, દુકાન આગળથી હાલતો હતા, બીજા કસ્ટમરને આવવા દે. એટલે પછી મેં વિચાર કર્યો કે મેં આમાં જાજુ બોલે જેવું છે નહીં, નકા કલકત્તાના માણસ છે, એક ઠોંએ ફાટ પાડ નાખે એવા માણસ છે. એટલે હું પછી અહીંયાથી ધીમે ધીમે હાલતો થયો. હાલતો હાલતા આગળ જોયું તો એક ખાવાની દુકાન આવી. તે મેં કીધું લાઈને આ કણે પૂછી જોવી આને. તે આ એક કંઈક લોટલા જેવું કંઈક બનાવતો હતો એ જોયું અને શૂટિંગ લીધી. માણા એમ કહેવા માંડ્યા કે ભાઈ આ યુટ્યુબનો સોદ્યો થયો છે તો આને એમ કહો કે ભાઈ હાલતો થાય. પછી અહીંયાથી હાલતા હાલતા આગળ ગયો. આગળ જઈને જોયું તો એક આ કંઈક શી ખબર શું ઓલું તુંબડાનું કંઈક બનાવેલું કંઈક વસ્તુ હતું તે એ ખાવા ઊભો રહી ગયો અને ખાધું થોડુંક ને પછી માંડ્યો હાલવા. હાલતો હાલતો શૂટિંગ લીધી અને તમારી આટાને આગળ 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 હાલતો જઉં છું અને આ શૂટિંગ આવતી જાય છે. હવે જોવી છે કેવી શૂટિંગ આવે છે. બીજું બધું તમને રહ્યું ને હું બાદશીને બતાવું છું, તમે જોતા રહ્યો. અંદર ઇન્ટરવ્યૂ લેવા જવાય એવું નહોતું એટલે કલકત્તાથી સીધે સીધો હાલવા જ માંડ્યો છું. બડી બજાર છે, આ બડી બજારમાં માંડ્યો હાલવા. આ માણો મને નડતો નડતો માન માન જ્યો હતા. બીજી આગળ આગળ હાલતો ગયો તો આ એક ઠેલાવાળી માણસી ઠેઠો ઠેઠ સુધી નડતી નડતી તોય તે 30 હતા. ઘણી ટાઈમ સાઈડ કાપવાની કોશિશ કરી પણ કઢાણી નહીં મારી સાઈડ. એટલે હાલતો ગયો ને જોતો જઉં છું ને આગળ આગળ હાલ્યો જઉં છું. માન માન એ બેન આગળથી ખસ્યા અને ખસ્યા પછી કંઈક શૂટિંગ થોડી ઘણી લીધી છે. આ તમે જોવો, અહીંયા ક્યાંય ઊભું રહેવાની જગ્યા નથી. આ તમે ભાળો છો એ બડી બજારના દ્રશ્ય છે. 30 હતા પછી ગાડીમાં બેઠો હું, ટેક્સીમાં. ટેક્સી 2 રૂપિયા લીધા બાબુઘાટના. બાબુઘાટ હાલતો હતા. ઇન્ડિયન ગાર્ડન આ આપણે સ્ટેડિયમ છે ને સ્ટેડિયમ પાસે મેં શૂટિંગ લીધી થોડી ઘણી. હવે હું હાલ્યો જઉં છું બાબુઘાટ. બાબુઘાટ ગયો તો આ બસો પડી હતી, આમાં આપણી એકેય બસો હતી નહીં. પછી.